વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને એક જ મંચ પર યોગ્ય અને વિશ્વસનીય માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે ગ્લોબલ કોલાયન્સ દ્વારા સુરતમાં વર્લ્ડ એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત જાન્યુઆરીના રોજ યોજાયેલા એક્સ્પોમાં દુનિયાના દસથી વધુ દેશોની સોથી વધુ પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓ અંગેની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે ત્રણ હજારથી વધુ અંડર ગ્રેજ્યુએશન તથા પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ અંગે વિદ્યાર્થીઓને સીધી અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. એક્સપોમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને one to one counselling, free profile evaluation, university અને કોર્સ સિલેક્શન તેમજ બે હજાર છવ્વીસ ઇન્ટેક માટેની એડમિશન પ્રક્રિયા અંગે નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ early bird scholarship, application fee waiver, I E L T S સાથે કે વગર એડમિશન, ડિપેન્ડન્ટ એલાઉન્સ અને પોસ્ટ સ્ટડી વર્ક ઓપ્શન જેવી સુવિધાઓ અંગે પણ વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
મારું નામ કૃતિ દોશી ઠક્કર છે. હું ગ્લોબલ કોલાયન્સ ઓવરસીઝ એડ્યુકેશનમાં સ્ટુડન્ટ વિઝા એક્સપર્ટ છું.
જે આજે તમારા દ્વારા ઇવેન્ટ રાખવામાં આવી હતી, શું ઇવેન્ટમાં વિદ્યાર્થીઓને કે પછી તમારા ક્લાયન્ટને સમજાવવામાં આવ્યું?
ઓકે, આજે અમે અહીંયા એક વર્લ્ડ એજ્યુકેશન એક્સપો ઓર્ગેનાઇઝ કર્યું છે કે જ્યાં અમે બધા સ્ટુડન્ટ્સને અને પેરેન્ટ્સને ઇન્વાઇટ કરીએ છીએ કે જો તમે અ, અથવા તમારા બાળકો વિદેશમાં ભણવા જવા માટે પ્લાન કરે છે, તો અહીંયા ગ્લોબલ કોલાયન્સમાં એ લોકોને એક જ જગ્યાએ દસથી વધારે કન્ટ્રી એ લોકો એક્સપ્લોર કરી શકશે, પાંચસોથી વધારે યુનિવર્સિટીઝ એક્સપ્લોર કરી કરી શકશે અને ત્રણ હજાર પ્લસ કોર્સિસ અંડર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટેના એ લોકો એક્સપ્લોર કરી શકશે. પ્લસ એની સાથે સાથે અમે લોકો સ્ટુડન્ટ્સને અહીંયા શું ગાઈડન્સ આપશું, તો કે અર્લી બર્ડ સ્કોલરશિપ્સ કઈ રીતના આપણે ગ્રેબ કરી શકીએ, કઈ રીતના મેળવી શકીએ એના માટે. એની સાથે સાથે એપ્લિકેશન ફી વેવર જે છે એ તમને અમે પ્રોવાઈડ કરશું. પ્લસ શું રિક્વાયરમેન્ટ છે ત્યાં એડમિશન લેવા માટેનું, એ ઓવરઓલ પ્રોસેસનું અમે એમને ગાઈડ કરી અને એમને હેલ્પ કરી આપશું.
જે અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓને તમારી સંસ્થા દ્વારા બહાર વિદેશ મોકલવામાં આવ્યા છે?
ઓકે, એના માટે અમારા ઓલમોસ્ટ હું એવું કહી શકું કે અમે છેલ્લા સત્તર વર્ષથી અમે આ ઇન્ડસ્ટ્રીમાં છીએ. સો અમારા ઓલમોસ્ટ એવું કહી શકું કે ઓલમોસ્ટ ફોર ડિજિટ્સ, ફાઈવ ડિજિટ્સમાં અમારા સ્ટુડન્ટ્સ ગયેલા છે.
અચ્છા, વિદ્યાર્થીઓ જે વિદેશ ગયા છે તે કયા કયા ફેકલ્ટીમાં અત્યારે જોબ કરી રહ્યા છે અને એ લોકોની લાઈફ વેલ સેટ છે?
ઓફકોર્સ, અત્યારે અમારા બધા સ્ટુડન્ટ્સ જે છે એ લોકો ખૂબ વેલ સેટલ છે અને એની સાથે સાથે હું કહી શકું તો અમારા બધા સ્ટુડન્ટ્સ બિઝનેસ ડિપાર્ટમેન્ટમાં છે, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં છે, મેડિકલ ફાર્માસ્યુટિકલ છે, ફા- એમાં છે, ફિઝિયોથેરાપીમાં છે, આ બધા એઆઈ છે, અત્યારે IT છે, એ બધામાં અમારા સ્ટુડન્ટ્સ અત્યારે વર્ક કરી રહ્યા છે. ત્યાં બહુ સેટલ, સરસ રીતના સેટલ છે અત્યારે.
હું આશના ગ્લોબલ કોલાયન્સમાંથી. અમે એક સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્ટ છે, જે છેલ્લા સત્તર વર્ષથી સ્ટુડન્ટ્સને U S, Canada, Australia, New Zealand, U K અને અત્યારની અપકમિંગ ડેસ્ટિનેશન યુએઈમાં પ્લેસ કરીએ છીએ. સત્તર વર્ષના એક્સપિરિયન્સની અંદર સ્ટુડન્ટ્સ એટલા બધા હેપી અને સેટિસ્ફેક્શન રેશિયો જોડે છે. એ પ્રોસ્પેક્ટ્સને આગળ લઈને આજે અમે લોકોએ વર્લ્ડ એજ્યુકેશન એક્સપો આપણા સુરત ઓફિસમાં રાખ્યો છે, જ્યાં સ્ટુડન્ટ્સને ત્રણ હજાર પ્લસ કોર્સિસ, દસ પ્લસ કન્ટ્રીઝ અને સો પ્લસ યુનિવર્સિટીઝની એક્સપર્ટીઝ એક જ રૂફમાં મળે છે. ક્યાં ફાઇનાન્સીસ અરેન્જ કરવાના, સ્ટુડન્ટની એલિજિબિલિટી શું છે, સ્કોલરશિપ શું મળશે, બધી જ વસ્તુ એમ અને વિગતો એમને એક જ જગ્યાએ અહીંયા આગળ મળશે. તો બધાને આજે એક્સપો માટે welcome છે. આપણી એક્સપોની આ ડ્રાઈવ સવારે સાડા દસ વાગ્યાથી ઓલરેડી શરૂ થઈ ગઈ છે અને ઓલરેડી ત્રણસો પ્લસ સ્ટુડન્ટ્સ વિઝિટ કરી ગયા છે. તો બધાને આ એક ઓપોર્ચ્યુનિટીનો લાભ લેવા માટે welcome છે અને તમે લોકો આજે સાડા સાત વાગ્યા સુધી ઓફિસ આવી શકો છો.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.